ગત ચોવીસ જૂનના રોજ ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી બાતમીના આધારે હાંસોટનો bootlegger Mohammad Shoaib Usman Gani Shaikh four four wheeler ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને દઢાલ તરફ આપવા જતા ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી દારૂનો ચારસો એંસી નંગ પાઉચ કિંમત રૂપિયા અડતાલીસ હજારનો દારૂ અને એક ફોન તેમજ ગાડી મળી કુલ બે પોઈન્ટ અઠ્ઠાવન લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. હાંસોટના ખીડકી ફળિયામાં રહેતો મોહમ્મદ સોએબ ઉસ્માન ગની શેખની ધરપકડ કરી હતી. તેની પ્રાથમિક પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો અંકલેશ્વર શહેરના કાગદીવાડમાં રહેતો શાહરૂખ પઠાણ પાસેથી લઈ દઢાલ ગામની સુશીલા વસાવાને વોન્ટેડ જાહેર કર્યા હતા અને પૂછપરછમાં ભરૂચના બુટલેગરને પણ દારૂ આપવાનો હોય તેવી કબૂલાત કરી હતી. જેમાં વોન્ટેડ બુટલેગર સમીર કાદર મંસૂરીને દસ જુલાઈના રોજ સવારે અગિયાર કલાકે બી ડિવિઝન પોલીસે ભરૂચના નવીનગરીમાંથી ઝડપી પાડ્યો હતો અને તેના રિમાન્ડની તજવીજ હાથ ધરી હતી. તો વોન્ટેડ કાગડીવાડના શાહરૂખ પઠાણની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.